ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
gujarat રાજ્યમાં પોલીસની કામગીરીને લઈને અમુક પ્રશ્નો જે છે તે સામે આવતા હોય છે. જોકે રાજ્યના ગૃહમંત્રીએ જે છે તે પોલીસની કામગીરીને લઈને જે છે તે ફીડબેક કંટ્રોલ સેન્ટર જે છે તે સચિવાલયમાં શરૂ કર્યો છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગર સચિવાલય ખાતે કંટ્રોલ રૂમ જે શરૂ કરવામાં આવ્યું છે. કંટ્રોલ રૂમની અંદર પાંચ જેટલી મહિલા કર્મચારીઓ કામ કરે છે. તમામ મહિલા કર્મચારીઓ જે છે તે અલગ અલગ લોકોને, એટલે કે અરજદારો છે, પાથરણા છે, પત્રકારો છે, તમામ લોકોને અથવા તો જે તે જિલ્લાના વોર્ડ પ્રમુખ હોય, શહેર પ્રમુખ હોય કે કોઈ પણ અજાણી વ્યક્તિ જેઓએ પોલીસ સ્ટેશનમાં અથવા તો રાજ્યના ગૃહમંત્રી સમક્ષ લેખિતમાં કે મૌખિકમાં ફરિયાદ કરી હોય તેવા અરજદારોને અહીંયા આગળથી સીધો ફોન જાય છે. ફોન કરીને પોલીસનો સાથ સહકાર કેવો મળે છે તેના વિશેની જે છે તે જાણકારી અહીંયા આગળથી લેવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં લગભગ જે છે તે આ ફીડબેકના માધ્યમથી પાંત્રીસો કરતાં પણ વધુ કોલ જે છે તે કરવામાં આવ્યા છે. લોકોનો જે અભિપ્રાય જે છે, જાહેર જનતાનો જે અભિપ્રાય છે તે લેવાનો સતત અહીંયા આગળ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. લગભગ અગિયાર હજાર કરતાં પણ વધુ કોલ જે છે તે અહીંયા આગળથી કરવામાં આવે છે, જેની અંદર પાંત્રીસો લોકોના જે છે તે ફીડબેક જે છે તે લેવામાં આવ્યા છે. સાત પ્રશ્નો જે છે તે અહીંયા આગળથી પૂછવામાં આવે છે. જો સાત પ્રશ્નોની જો વાત કરીએ તો આપના નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત કરેલ છે કે કેમ, આ પ્રકારનો પ્રશ્ન જે છે તે અરજદારને કરવામાં આવે છે. તદુપરાંત પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડીવાયએસપીની કામગીરી કેવી છે તે મામલે પણ જે છે તે અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત તેઓ ફિલ્ડમાં જોવા મળે છે કે નહીં, એટલે કે પીઆઈ કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ફિલ્ડમાં જોવા મળે છે કે નહીં મળતા તે મામલે પણ જે છે તે જાણવાનો અહીંયાથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તદુપરાંત જાહેર જનતાનો પ્રત્યેનો અભિગમ કેવો છે પોલીસને લઈને તેના વિશેની પણ માહિતી જે છે તે એકત્રિત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે તે જિલ્લાના ડીવાયએસપી સાહેબને સહેલાઈથી મળી શકાય છે કે નથી મળી શકાતું તે મામલે પણ જે છે તે પ્રશ્ન પૂછવામાં આવે છે. આ ઉપરાંત રાજ્યના ગૃહમંત્રીએ જે પ્રશ્નો સાત સૂચવ્યા છે તે પ્રમાણે પોલીસ જે છે તે કામ કરે છે કે નથી કરતી તેનો ફીડબેક જે છે તે અહીંયા આગળ લેવામાં આવી રહ્યો છે અને જે ફીડબેક આવી રહ્યા છે તે ફીડબેકની જે યાદી જે છે તે યાદી અહીંયા આગળ જે છે તે તૈયાર કરવામાં આવી રહી છે, જેથી આવનારા દિવસોમાં જે પીઆઈથી ડીવાયએસપી કક્ષાનું અને ડીવાયએસપી કક્ષાથી ઉપલી કક્ષાનું જે અધિકારીઓનું જે પ્રમોશન આવતું હોય છે તે પ્રમોશનની અંદર જે છે તે આ જે ફીડબેક હશે તે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવશે. ખાસ કરીને જે પોલીસ અધિકારીઓ ફિલ્ડમાં નથી જોવા મળતા અથવા તો લોકોને હેરાન કરે છે, અરજદારોની વાત નથી સાંભળતા, તેમને વારંવાર પોલીસ મથકના ધક્કા ખવડાવે છે, તેવા પોલીસ અધિકારીઓ સમક્ષ પણ રાજ્યના ગૃહમંત્રી આવનારા દિવસોમાં કડક કાર્યવાહી કરે તો તેમાં કોઈ નવાઈની વાત પણ નથી.
નમસ્કાર, મારી વાત વિજયકુમાર સોલંકી સાથે થઈ રહી છે? જી સર, આપને આ કોલ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના કાર્યાલય ગાંધીનગરથી કરવામાં આવી રહ્યો છે.
જી સર, સાહેબ સમક્ષ કરેલી રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રીઓનો અભિગમ મેળવવા માટે આપને આ કોલ કરવામાં આવ્યો છે. જી સર, બિલકુલ. આપની રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રી તરફથી આપને કેવો પ્રતિભાવ મળેલો છે? જી બિલકુલ સર. જી, આપે નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત કરેલી છે કે કેમ સર? જી સર, બરાબર છે. પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડીવાયએસપીની કામગીરી કેવી છે? જી સર, આપ પીઆઈની વાત કરી રહ્યા છો કે ડીવાયએસપી સરની વાત કરી રહ્યા છો? જી, આપની આ તમામ બાબત હું અહીંયા નોંધ કરું છું અને મંત્રીશ્રી સુધી તમારી આ વાત પહોંચાડવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશ. જી, આપને પીઆઈ તથા ડીવાયએસપી જે છે એ આપને ફિલ્ડમાં જોવા મળે છે કે કેમ? જી સર. જી, તેઓનો જાહેર જનતા પ્રત્યેનો અભિગમ કેવો છે? બરાબર છે સર. જી બિલકુલ. આપને ડીવાયએસપી સહેલાઈથી મળી શકે છે કે કેમ? જી, તમારી આ વાત હું ચોક્કસથી અહીંયા નોંધ કરું છું અને મંત્રીશ્રી સુધી તમારી આ વાત પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. જી સર. જી, આપના કિંમતી સમય બદલ માનનીય ગૃહમંત્રીશ્રીનું કાર્યાલય ગાંધીનગર આપનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.
કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.